બીજો એક પ્રસંગ જેમાં શ્રી ગુસાઈજી સાત વર્ષના હતા અને તે વખતે શ્રાવણ મહિનામાં મંદિરમાં ઝૂલન ઉત્સવ મનાવ્યો હતો. ઉત્સવના ઉપલક્ષ્યમાં સેવકોને ચાર લડ્ડુ અને બે ઠોર બડા દોનામાં રાખીને વાટ્યા. શ્રી વિઠ્ઠલનાથજીએ પણ પ્રસાદ લીધો અને ત્યાં જ મંદિરના ચોકમાં એક બુઢ્ઢા માલી રડતા આવ્યા. અધિકારીજીએ રડવાનું કારણ પૂછ્યું. તેણે કહ્યું, હું પ્રસાદનો દોનો લઈને જઈ રહ્યો હતો અને એક બંદર ઝપટ મારીને મારો પ્રસાદ લઈ ગયો. મને કૃપા કરી બીજો દોનો અપાવો. અધિકારીજી બુઢ્ઢા માલી પર કડક થઈને બોલ્યા, તુજે નહીં લે ગયા બંદર, અબ કોઈ દોના નહીં મિલેગા. માલીએ ગીડગીડાતા કહ્યું કે મારા બાળકો માટે આપ બીજો દોનો અપાવો, તેમને આ પ્રસાદ મળશે. પણ અધિકારીજી તો તેની વાત સાંભળી નહીં અને ત્યાં એક લાઠી રાખી હતી તે ઉપાડીને તેના પર ગુસ્સો કરવા ગયા. શ્રી વિઠ્ઠલનાથજીથી અધિકારીજીનો આવો કઠોર વ્યવહાર સહન ન થયો અને ઉગામેલી લાઠી તેમણે પકડી લીધી અને કહે છે, અધિકારી કાકા, આપ શું કરો છો? બડા બુઢ્ઢાનું તો સન્માન કરવું જોઈએ, તેમને લાઠીથી કેવી રીતે મારી શકાય? ત્યારબાદ શ્રી વિઠ્ઠલનાથજીએ પોતાનો પ્રસાદનો દોનો માલિકાકાને આપ્યો અને કહ્યું કે અંગોછામાં બાંધીને લઈ જાઓ, નહીં તો બંદર ફરીથી આ ઝપટ મારીને લઈ જશે. અધિકારીજીને આ વાત ગમી નહીં. આપે વિઠ્ઠલનાથજીને કહ્યું, હું મંદિરનો અધિકારી છું અને તે છોટાસો માલી છે, શું મારો અને તેનો દરજ્જો બરાબર છે? આપે આવું નહોતું કરવું જોઈતું. ત્યારે શ્રી વિઠ્ઠલનાથજી કહે છે, અધિકારી કાકા, તે માલી છે પણ શ્રી ઠાકોરજીની સેવા માટે નિત્ય ફૂલ લાવે છે, તો તે પણ તો શ્રી ઠાકોરજીનો સેવક જ છે ને? નિત્ય ફૂલની સેવા કરી રહ્યો છે તો ઊંચ નીચ ક્યાં આવ્યું? અધિકારીજીને આ વાત પસંદ ન આવી અને શ્રી વિઠ્ઠલનાથજીએ તેમની સામે કહ્યું કે જો આપને મારી કોઈ પણ કૃતિથી દુઃખ લાગ્યું હોય તો હવેથી હું આવું ક્યારેય નહીં કરું, આપની લાઠી પણ નહીં પકડું. તો શ્રી ગુસાઈજી પૂર્ણ પુરુષોત્તમનું સ્વરૂપ છે. ભક્તના શોકનું તો નિવારણ કર્યું જ, પણ સાથે સાથે કેટલું બધું દૈન્ય આપે આપના સ્વરૂપમાં પ્રગટ રીતે બતાવ્યું. ભક્ત શોકાપહાય નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય.